પાદરા શહેર અને તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા સંદર્ભે મૌન રેલી યોજી ઘટનાને સખત શબ્દોમાં વખોડી હતી સાથે સંસદમાં વકફ બોર્ડમાં કરેલ સુધારો તેમજ યુસીસીનો પરત લેવા માટે પાદરામાં પ્રધાન કચેરી ખાતે આવેદનપત્રો આપી રજૂઆત કરવામાં આવી છે પાદરા શહેર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજના અગ્રણીઓએ જાસપુર રોડ ખાતેથી આવેલી રિફાઈ ચાર રસ્તાથી કાળી પટ્ટી ધારણ કરી વિવિધ આતંકવાદ અને વકફ બોર્ડ સુધારાને યુસીસીને પરત ખેંચવાના વિરોધ સાથે વિવિધ પ્લેટ કાર્ડ સાથે પાદરાના રાજમાર્ગો પર મૌન રેલી સ્વરૂપે આ જે યાદ રેલી છે તે ફરી હતી ક્યાંક ને ક્યાંક જોઈએ તો પાદરા મામલતદાર કચેરી ખાતે પહોંચી અને કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને શબ્દ સખત શબ્દોમાં છે તે વખોડી નાખી અને વિરોધ કરી દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી માંગ છે તે મુસ્લિમ સમાજ હાલ કરી રહ્યો છે આ મૌન રેલી દરમિયાન પાદરાની જુમ્મા મસ્જીદના ઈમામ સરફરાઝ અલી બાપુ સાથે સમાજના મૌલાનાઓ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે તાજેતરમાં સંસદમાં વકફ બોર્ડ સુધારો કાયદો અમલમાં આવ્યો

અને આ આતંકવાદી કૃત્ય કરનાર જે બી તાકાતો છે જે ન ફેલાવનારી જે બી તાકાતો છે એ તમામનો તાત્કાલિક શોધીને તેમને પણ તેમના અંજામ સુધી પહોંચાડવામાં આવે તેવી આજ રોજ પાદરા મુસ્લિમ તાલુકા અને પાદરા મુસ્લિમ સમાજ પાદરા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વિનંતી કરવામાં આવે છે અને જો આમાં પાકિસ્તાન જો પહેલી નજરે જ આપણને લાગે છે કે તે જિમેદાર છે તો પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પણ આનો મૂં તોડ જવાબ આપવામાં આવે અને જો પાદરા મુસ્લિમ સમાજની જરૂર હોય તો પાદરા મુસ્લિમ તાલુકા સમાજ અને શહેર મુસ્લિમ સમાજના એક એક ઘરમાંથી એક એક વ્યક્તિ સૈનિક બનીને માતૃભૂમિની રક્ષા કરવા માટે તૈયાર છે જય હિન્દ હાલમાં જે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યસભામાં તથા સંસદ સભામાં વક એમેન્ડમેન્ટ બિલ બે હજાર પચ્ચીસ પાસ કરવામાં આવ્યું એ વકફ એમેન્ડમેન્ટ બિલ આમાં મુસ્લિમ સમાજના મૌલિક અધિકારો બંધારણને આર્ટિકલ ચોવીસ બંધારણના આર્ટિકલ પચ્ચીસ તથા ઓગણત્રીસનું સ્પષ્ટપણે ઉલ્લંઘન છે અને જે ઉલ્લંઘન ના થાય તે હેતુથી રોજ અમે પાદરા મામલતદાર કચેરીએ સમસ્ત પાદરા તાલુકા મુસ્લિમ સમાજ તથા પાદરા શહેર મુસ્લિમ સમાજ આવેદનપત્ર પત્ર આપવા માટે આવેલા છે અને અમે મુખ્ય માંગણી એવી કરેલી છે કે યુસીસી એક્ટ તથા વકફ એમેન્ડમેન્ટ બિલ વહેલામાં વહેલી તકે પરત લેવામાં આવે તેવી અમારી મુખ્ય માંગણી છે